તો ગ્રામ પંચાયતોના ઓડિટને લઈને મહત્વના સમાચાર. ગ્રામ પંચાયતોએ ઓડિટ માટે જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે. જરૂરી દસ્તાવેજો રજૂ નહીં કરે તો કર્મચારીઓ સામે કાર્યવાહી થશે અને જરૂરી દસ્તાવેજો રજૂ ન થવાના કારણે ઓડિટ પેરા પેન્ડિંગ પણ રહેશે. ઓડિટ પેરા પેન્ડિંગ રહેવાના કારણે મામલો વિધાનસભા સુધી પહોંચે છે. વિધાનસભામાં પેરા બાકી રહેવાનું કારણે ગંભીર સ્થિતિ સર્જાતા હોવાનો વિભાગનો સ્વીકાર છે. તાલુકા વિકાસ અધિકારીને ઓડિટ માટે જરૂરી દસ્તાવેજો રજૂ ન કરતા કર્મચારીઓ સામે પગલાં લેવા સૂચન આપી પંચાયત વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે પરિપત્ર. સંવાદદાતા હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, ઓડિટને લઈને એક પત્ર લખવામાં આવ્યો છે, શું વિગતો?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે ઓડિટ અહેવાલો રજૂ થતા હોય છે ને એમાં ઘણા બધી જગ્યાએ દસ્તાવેજો રજૂ ન કરવાના કારણે ક્યાંક ને ક્યાંક ઓડિટ અહેવાલમાં ઓડિટ કરવામાં મુશ્કેલી પડતી હોય છે. સાથે સાથે વિધાનસભામાં ઓડિટ રિપોર્ટ રજૂ થાય ત્યારે પણ એ મુશ્કેલીઓ આગળ વધતી હોય છે અને ક્યાંક ને ક્યાંક સરકાર સામે આ પ્રકારના ગંભીર પ્રકારના આક્ષેપો દસ્તાવેજ રજૂ ન કરવાને કારણે થતા હોય છે. એટલા જ માટે પંચાયત વિભાગ દ્વારા આ પ્રકારનો પરિપત્ર સીધી રીતે આદેશ કરવામાં આવ્યો છે કે ગ્રામ પંચાયતોના ઓડિટને લઈને જે પ્રકારની જરૂરી દસ્તાવેજ રજૂ કરવાના હોય છે એ પ્રાથમિક તબક્કે નહીં કરવાના કારણે એ ખેંચાતું હોય છે અને ક્યાંક ને ક્યાંક એક શંકા પણ ઊભી થતી હોય છે ને એટલા જ માટે આ પ્રકારે દસ્તાવેજો તાત્કાલિક પ્રાથમિક તબક્કે જ રજૂ કરવા જોઈએ એ પ્રકારનું દિશા નિર્દેશન આપવામાં આવ્યું છે. અને જો આમ નહીં કરવામાં આવે તો જે તે સંબંધિત અધિકારી કર્મચારી સામે કાયદાકીય પગલાં પણ ભરી શકાશે, કારણ કે જે એના કારણે સરકારની ઇમેજ પણ બગડતી હોય છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર સમગ્ર વિગત બદલ હિતલ.